આઝાદ ક્લબ કેશોદ આયોજિત અક્ષયગઢ માઉન્ટેન એડવેન્ચર પર્વતારોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 2થી 8 સુધીના 230 જેટલા બાળકોએ પર્વતારોહણમાં ભાગ લીધો હતો. આજે ક્યાંક ને ક્યાંક ભાગદોડ તો ક્યાંક બેઠાણું જીવનશૈલી ખૂબ જ સહેલી બની ગઈ છે અને મોબાઈલ અને ટીવીના અતિરેકથી તો બાળકો રમતગમત અને શારીરિક કસરતથી બિલકુલ વિમુખ થતા જાય છે. તેથી બાળકોને ફરી રમતગમત, કસરતો અને પ્રકૃતિ સાથે જોડવા અને તેમના શારીરિક અને માનસિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે આઝાદ ક્લબ કેશોદ દ્વારા માઉન્ટ એડવેન્ચર ચેલેન્જ અંતર્ગત પર્વતારોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા અક્ષયગઢ રાણીંગપરા ખાતે યોજાઈ હતી, જેમાં કેશોદના ઉત્સાહી બાળકોનો અદ્ભુત પ્રતિસાદ જોવા મળ્યો. પ્રથમ દિવસે જ અંદાજે 250 જેટલા બાળકોનું રજિસ્ટ્રેશન નોંધાયું, જેમાંથી 230 જેટલા બાળકો તારીખ 14 ડિસેમ્બર 2025ના રોજ વહેલી સવારથી જ પર્વતની તળેટીએ સમય પહેલાં જ ઉત્સાહપૂર્વક હાજર રહ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆતમાં આઝાદ ક્લબના પ્રમુખ શ્રી જગમાલભાઈ નંદાણીયાએ શાબ્દિક સ્વાગત કર્યા બાદ મુખ્ય મહેમાન તરીકે સ્વામિનારાયણ મંદિર અક્ષયગઢના સંતશ્રીઓ વિજ્ઞાન સ્વામી તથા જન કલ્યાણ સ્વામી તથા ક્લબના ટ્રસ્ટી શ્રી જયેશભાઈ કૌશિક અને દિનેશભાઈ કાનાબાર, પ્રવીણ ગજેરા તેમજ રોટરી ક્લબ પ્રમુખ શ્રી ડૉક્ટર તન્ના સાહેબ, રાણીંગપરા સરપંચ પ્રતિનિધિ હેમંતભાઈ મહિડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને નગરના મહાનુભાવોની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પ્રાથમિક સૂચનાઓ બાદ બાળકોને ક્રમબદ્ધ રીતે પર્વત ચડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. ધોરણ 2થી 8 સુધીના બાળકો તેમની વય અને જન્મ તારીખ અનુસાર કુલ 9 ગ્રુપમાં વહેંચવામાં આવ્યા હતા. દરેક ગ્રુપના પ્રથમ વિજેતાને તેમના ધોરણ 2થી 5 અને ધોરણ 6થી 8ના ભાઈઓ બહેનોને અલગ અલગ ચાર વિભાગમાં વિભાજિત કરીને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર બાળકોને શિલ્ડ તથા ટી શર્ટ હમીરસિંહ વાળા તરફથી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત દરેક ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહન રૂપે બોલ પેન આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન બાળકો માટે નાસ્તો જલારામ મંદિર તથા મોહનભાઈ કનેરિયા દ્વારા અને બિસ્કિટની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ઇનામ વિતરણ કાર્યક્રમમાં ટ્રસ્ટીઓ, મહેમાનો તથા વિવિધ સંસ્થાઓના હોદ્દેદારોના હસ્તે યોજાયો હતો. આ પ્રસંગે ડૉક્ટર હમીરસિંહ વાળા સાહેબે રમતગમતના મહત્વ વિશે તથા ડૉક્ટર તન્ના સાહેબે બાળકોને નિયમિત કસરત કરવા બાબતે માર્ગદર્શન આપ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન જાણીતા અને એનાઉન્સર ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા હર્ષદભાઈ લશ્કરી, જીતેન્દ્ર પટેલ, દિનેશભાઈ રાજા તેમજ ક્લબના સદસ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આયોજન પર્વત આયોજન સ્પર્ધામાં મેં ભાગ લીધો હતો અને બહુ મજા આવી. જેમ ઉપર ચડી રહ્યા છો તો પણ થાકી બી રહ્યા હતા અને બહુ બહુ જ મજા આવી. આગળ જઈએ પણ આગળ જતા જતા થાકી બી બહુ રહ્યા હતા, પગ બી બહુ દુખતા હતા, પણ ધીરે ધીરે કરતા ચડી ગયા.
નમસ્કાર, જગમાલભાઈ નંદાણીયા, પ્રમુખ, આઝાદ ક્લબ. આઝાદ ક્લબ એ રમતગમત સાથે સેવાકીય પ્રવૃત્તિ કરતી એક સંસ્થા છે, જે રમતગમતના માધ્યમથી અનેક યુવાનોના પોતાના સપનાઓને સાકાર કરવા માટે મદદરૂપ થાય છે. આજે રમતગમતની પ્રવૃત્તિ અંતર્ગત આઝાદ ક્લબ દ્વારા માઉન્ટ એડવેન્ચર ચેલેન્જના ભાગરૂપે પર્વતારોહણ સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેમના માધ્યમથી બાળકોને ઘરની બહાર લાવી મોબાઈલ અને ટીવીથી દૂર એક રમતના માધ્યમથી પોતાની શારીરિક ક્ષમતા કેળવે એટલા માટે રમતગમતના ભાગરૂપે આ સ્પર્ધાનું આયોજન કરેલું હતું. આ સ્પર્ધામાં કેશોદના 230 જેટલા બાળકોએ હોશભેર ભાગ લીધો હતો અને તમામ સ્પર્ધકો સવારે વહેલા આવી અને પ્રેક્ટિસ કરતા હતા. અને આ સ્પર્ધામાં આ અમારા આઝાદ ક્લબની ટીમ તેમજ અનેકવિધ સેવાકીય સંસ્થાઓના નેતાઓ, વડીલો તથા વાલીઓએ ખૂબ સરસ સહકાર આપ્યો છે. અમને નાસ્તા માટે જલારામ મંદિર તથા અનેકવિધ પેલા દાતાઓ દ્વારા આર્થિક યોગદાન પણ મળેલું હતું. આ સંસ્થામાં જેમણે પણ સહયોગ આપ્યો છે એ તમામ સહયોગોનો ખૂબ ખૂબ આભાર તથા જેમણે ભાગ લીધો છે એ તમામ બાળકો તથા વાલીઓનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ જ રીતે બાળકોની અનેકવિધ પ્રવૃત્તિઓમાં હોશભેર ભાગ લઈ અને આઝાદ ક્લબની પ્રવૃત્તિઓને સહયોગ આપે એવી અપેક્ષા સાથે સૌનો ફરીથી આભાર, ધન્યવાદ.